ગોયલા અબડાસા ખાતે મામઇ દેવ સ્થાપિત શીલાનું માઘ સ્નાન, ધૂપ પૂજા, ધર્મધજા લહેરાવવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. અબડાસા તાલુકાના ગોયલા ગામ ખાતે મામઇ દેવ સ્થાપિત શીલાનું પ્રથમ માઘ સ્નાન શ્રી અખિલ કચ્છ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ભરાડિયા તથા ધર્મગુરુ શ્રી અને ટીમ દ્વારા કરવામાં આવેલ. ઈન્દ્રી છેલો શિલાલેખ ખાતે મામઇ દેવ સ્થાપિત શીલાને પ્રથમ માઘ સ્નાનના દિવસે સ્નાન વિધિ, ધૂપ પૂજા કરેલ અને ધર્મની ધજા લહેરાવવાનો પણ લાભ લીધેલ. ઐતિહાસિક આ ધાર્મિક જગ્યાએ ધાર્મિક મહોત્સવ ઉત્સાહપૂર્વક યોજાયો હતો.
ધર્માચાર જય ધણી માતંગ. આજ જોકો મામઈદેવ કુંડ અને ઇન્દ્રિય છેલો જેતે મામઈદેવ શિલાલેખા અજ પણ સ્થાપિત હે અને હિન જગહથી અસાં હર વરે ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ जी શરૂઆત કર્યું હતા અને માઘ મેળે શરૂઆત કર્યું હતા. અજ પહેલો દી ચોથ અને પહેલો દી ને શુક્રવાર તારીખ સતરો આજે તાની શરૂઆત થઈ હે ને ઈ બે હજાર પંચવીસ જો પહેલો જ માઘ હે અને આગળ જી જોકો માઘ મહિનો આખો હે પા તારીખ સોળ તારીખ અને ત્રીજ ને સતરો તારીખ અને ચોથ ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ હે. એડી રીતે ગામા ગામ જેડી રીતે થીંદો હોય કે કોઈ એકડો ડી અગિયા, કોઈ એકડો ડી પોઠિયા, ચોથ જે ડી વેતી ને કેતેક ત્રીજ જે ડી વેતી ઈ પામણે મિલી અને ફેરો કર્યો ને ગાંધીધામથી ડાયરેક્ટ લાઈવ ઊંધો ધણી માતંગ જન્મ જયંતિ જોકો મૂકે સુણી શકતા હોય ઈ ખાસ કરે અને સુણજા. ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ સોળ તારીખ જો બપોર જો બો વજેથી ચાલુ થીંદો, સાંજ જો સત વજે તાઈ ગાંધીધામથી લાઈવ ઊંધો. વડે મોડી ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ બંધો વે ને શોભા યાત્રા નીકળતી વે તો એ ગાંધીધામ में નીકળે હતી એટલે લા કરે આ ઇનકે પણ લાઈવ નેરે સઘો था. એ પહેલી શરૂઆત હે અને માઘ મેણે જા જોકો પણ કાર્ય કહેણાય, કાર્યક્રમ પણ કહેણાય, જોકો ધર્મ જો જય જયકાર થઈએ એ અસાઈ ટીમ વિચાર સોચ મળે લગે જ વેઠી હે. લગભગ આ કે અસાં થોડે ટૂંક સમય में हिकिड़ी ધર્મ યાત્રા इन जो पण અસાં થોડે ટૂંક સમય में અસાં જાહેર કહેબો ને પોઈ વડે में વડી બાઇક રેલી આ પહેલેથી મણી જગહ કચ્છ में ચાહતો કે તાલુકા વાઇઝ બાઇક રેલી કર્યો, જે જે કારણ આજુબાજુ ગામડે અંદર પાછી જોકો વસ્તી હે એ એકડી જગહ તે બીરી થઈએ ને મેન જોકો સેન્ટર જગહ વે તે બાઇક રેલી કર્યો. એન इन द्वारा યુવા શક્તિ અને યુવા ધન કે વ્યસન મુક્ત અને કી થયે इन जो इन દ્વારા અહીં મેસેજ પહોંચાયો. ઈ બાઇક રેલી અહીં તાલુકા વાઇઝ કર્યો. કદાચ તાલુકેથી વડો તાલુકેથી દૂર આજે ગામડા में તો દો બારો ગામડા મિલી અને ધણી માતંગ દેવ કી જય જયકાર કરાયો ખુલા કે ધર્મ જુગા જુગ કડે ટિકદો જડે પામડે ધર્મિયા પા ભેરા થીબો તડે જુગા જુગ ધર્મ કે ટેકાણું હે તો પામણી કે ભેરો ધર્મ જો નેજો ખણી ધર્મ જી જય જયકાર કરે અને પાકે ભેરો ને કરણું હે. આજી શરૂઆત હે ને અહીંયા આગળ વિંદા ડીએ પાંડ્યા ઇનમે જતે જતે ઠાઠ હે કે તે ગામ में ઠાઠ રાખ્યો કે તે ધણી માતંગ દેવજી પૂજન કર્યો કે તે વિનતી કર્યો કે તે બારૈયું રખ્યો એન દ્વારા માઘ મેણે જો જય જયકાર થીંદો ને અહીં નેર્યો આજ અઢારો વેણ પિંજે ધર્મ જો નેજો ખણી અને રોડ તે નીકળી પઈ હે ઈ તો પાંચો મહેશ પંથી ધર્મ હે પાંચો ધર્મ અહીં વિચારો અડધો ઘર પાંચે મેઘવારે જો હે મગર આજ પા નીચો ઘર ડસીને ઊંચે ઘર આયા આયો તો કેન થકી ધર્મ થકી ધર્મ વો તજ પા આયો ધર્મ આય તજ પા આયો એટલે ધર્મ જો જય જયકાર કર્યો. હી મેળો બારમતી જો મહિનો હે હી મેળો માઘ મહિનો હે આકે મણી કે મિલી અને સાથ સરકાર દઈ ગામા ગામ અને ઉત્સવ કે કી વધારે કેણું એટલા કરે શક્તિ વાપર્યો. ધણી માતંગ દેવ કી જય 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 મતિયા દેવ.